નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોડાસા ક્ષેત્રમાં એક સાથે 2800 ઘરોમાં ગાયત્રી યજ્ઞમાં આહુતિઓ અર્પણ કરાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા વિશ્વમાં સુખ શાંતિ હેતુ લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના સંપર્કના 47 ગામોમાં 26 મે રવિવારે ઘરે ઘરે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયું. યજ્ઞ એ પરોપકાર, ત્યાગ અને સંગતીકરણની પ્રેરણા આપે છે. વિશ્વમાં યુદ્ધ અને અજંપાભર્યું વાતાવરણ વધી રહ્યું છે ત્યારે ભારતીય સંસ્કૃતિમાં અદ્ભુત પ્રયોગ એવા યજ્ઞનું ખૂબ મહત્વ છે અને યજ્ઞ એ પરોપકારી, ત્યાગ અને સંગતીકરણની પ્રેરણા આપે છે. આ યજ્ઞના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે થતા અદ્ભુત લાભ આપતા યજ્ઞના મહત્વને જન જન સુધી પહોંચાડવાના પ્રયોગ રૂપે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એક સાથે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ આંદોલન રાખવામાં આવ્યું, જેમાં વિશ્વ સ્તરે અનેક દેશો સહિત ભારતભરમાં લાખો ઘરોમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા સહિત બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ, માલપુર તાલુકાઓમાં પણ ઘરે ઘરે ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું. ઉલ્લેખનીય છે કે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના અગ્રણી હરીશભાઈ કંસારાએ આપેલ જાણકારી અનુસાર મોડાસા ક્ષેત્રમાં માટે યજ્ઞના મહત્વની અગાઉથી સૌને સોશિયલ મીડિયાને રૂબરૂ સંપર્ક કરી વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. સૌમાં ઉત્સાહ વધતા 26 મે રવિવારે મોડાસા શહેર અને ક્ષેત્રમાં 47 ગામોમાં થઈ 2800થી વધુ ઘરોમાં યજ્ઞ સંપન્ન થયા, જેમાં આ માટે ઔષધીય જડીબુટ્ટીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ હવન સામગ્રીથી ગાયત્રી મહામંત્ર અને મહામૃત્યુંજય મંત્ર દ્વારા આહુતિઓ આપવામાં આવી. આ માટે ઔષધીય જડીબુટ્ટીઓ યુક્ત હવન સામગ્રી વિના મૂલ્યે અને યજ્ઞ કર્મકાંડની યુટ્યુબ લિંક અને સરળ પત્રિકાઓ ગાયત્રી સાધકો દ્વારા ઘેર ઘેર પહોંચાડવામાં આવ્યું. સૌએ સરળ રીતે પોતાના ઘેર યજ્ઞ કર્યા અને મોડાસાના ક્ષેત્રમાં 28થી વધુ ઘરોમાં એક સાથે ગાયત્રી યજ્ઞ સંપન્ન થયા. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.